નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 11 ઘાત અને ઘાતાંક નો ભાગ નંબર 1. તો ભાગ નંબર 1 ની અંદર આપણે ઘાત અને ઘાતાંક વિશે સમજણ મેળવીશું, તેના ઉદાહરણ ગણીશું અને તેના વિશે વધુ સમજીશું. તો તમારે આ વિડીયોને સંપૂર્ણ જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરવાનો છે, તમારા મિત્રોને શેર કરવાનો છે અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatriને ઓફિશિયલ જરૂર કરજો, જેથી ચેનલની અંદર રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિશેના તમામ પ્રકારના વિડીયો તમને જોવા મળી રહે અને પરીક્ષાને લગતા વિડીયો પણ તમને જોવા મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 11 ઘાત અને ઘાતાંકનો ભાગ નંબર 1. આ પ્રકરણની જરૂરિયાત ધોરણ 8માં પડે છે. ધોરણ 7ની અંદર તમે આ પ્રકરણ બરોબર ભણ્યા હશો તો આના જ નિયમો ધોરણ 8માં આવે છે, એટલે ધોરણ 8ની અંદર તમે સરળતાથી દાખલા ગણી શકશો. તો ચાલો હવે જોઈએ આજનો આ વિડીયો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રસ્તાવના. તો ભાગ 1ની પ્રસ્તાવના છે કે શું તમે જાણો છો કે પૃથ્વીનું દળ કેટલું છે? તો અહીંયા પૃથ્વીનું દળ આપ્યું છે 5970 0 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 કિગ્રા છે. તો કેટલા બધા જીરો આવે, કેટલા બધા શૂન્ય આવે? તો આપણે આવડી મોટી સંખ્યા બોલવી હોય તો બોલવામાં થોડુંક અસમર્થ છે કે એકમ દશક સો હજાર લાખ કરોડ આવે ને પછી ઘણું બધી મોટી સંખ્યા થઈ જાય. અહીંયા યુરેનસનું દળ આપ્યું છે કે 86 800 3 0 3 0 3 0 3 0 3 0 3 0 0 કિગ્રા છે. તો ઘણું બધું દળ છે. તો આવી મોટી મોટી સંખ્યાઓ સરળતાથી બોલી શકાતી નથી. કોનું દળ વધુ છે, પૃથ્વીનું કે યુરેનસનું? તો આની સરખામણી કરવી પણ થોડીક મુશ્કેલ છે. સૂર્ય અને શનિ વચ્ચેનું અંતર આપ્યું છે 1433 500 3030 મીટર અને સૂર્ય અને યુરેનસ વચ્ચેનું અંતર આપ્યું છે 1439 303030 મીટર છે. તો આ પણ ઘણું મોટી સંખ્યાઓ છે અને આવી મોટી સંખ્યાઓ બોલવામાં આપણને સરખામણી કરવામાં, સમજવામાં થોડી ઘણી બધી મુશ્કેલી પડે છે. તો કયું અંતર ઓછું છે, કયું વધારે છે, સરખામણી કરવી થોડી અગવડ પડે છે. માટે આ એટલી મોટી સંખ્યા છે જે વાંચવા, સમજવા અને સરખામણી કરવા મુશ્કેલ છે. આ સંખ્યાને સરળતાથી વાંચવા, સમજવા અને તેની સરખામણી કરવા આપણે ઘાત અને ઘાતાંકનો ઉપયોગ કરીશું. માટે પ્રકરણનું નામ છે ઘાત અને ઘાતાંક. તો ઘાત અને ઘાતાંકનો કેવી રીતે ઉપયોગ થાય તે આ પ્રકરણમાં સમજવાનું છે, શીખવાનું છે. તેના આધારે દાખલા ગણવાના છે, તેના નિયમો છે, નિયમોનો ઉપયોગ કરવાનો છે, તેના આધારે દાખલા ગણવાના છે. આનો વધુ ઉપયોગ તમારે ધોરણ 8, 9 અને 10ની અંદર થશે. આ ઘાત અને ઘાતાંકનો પાયો છે, માટે આ વિડીયોને સંપૂર્ણ જોવાનો અને સમજવાનો છે, આના નિયમો સમજવાના છે, તો તમને આગળનો જે પ્રકરણ છે એ વધુ સહેલાઈથી આવડશે. તો જોતા રહેજો અમારો વિડીયો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, ચાલો હવે ઘાતાંક વિશે સમજીએ. ઘાતાંક 10,000 એટલે કે 10 ગુણ્યા 10 ગુણ્યા 10 ગુણ્યા 10. કેટલી વાર 4 ગુણા 10 ગુણાયા? તો કે 1, 2, 3, 4 વખત 10 ગુણાયા, એટલે કે 10ની 4 ઘાત. અહીંયા તમે જોઈ શકો છો કે 4 શૂન્ય છે, તો 10 4 વખત આવે તો 10ની 4 ઘાત કહેવાય. તો અહીંયા 10 ગુણ્યા 10 ગુણ્યા 10 ગુણ્યા 10 4 વખત આવ્યા. એના ગુણાકાર માટેનો સંકેત 10ની 4 ઘાત, જેટલી ઘાત હોય એટલી વખત ગુણવા પડે. તો અહીં 10 ને આધાર કહેવાય છે, 4 ને ઘાતાંક કહે છે. 10ની 4 ઘાત એને 10ની 4 ઘાત એટલે કે 10ની 4 ઘાત એમ વંચાય છે. 10ની 4 ઘાત એ 10,000 નું ઘાતાંકીય સ્વરૂપ કહે છે. હજાર હજાર હોય 10 ગુણ્યા 10 ગુણ્યા 10 બરાબર 10ની 3 ઘાત, તો 10ની 3 ઘાત એ 1000 નું ઘાતાંકીય સ્વરૂપ છે. 1 લાખ તો 10 ગુણ્યા 10 ગુણ્યા 10 ગુણ્યા 10 ગુણ્યા 10 5 વખત આવ્યા, 10ની 5 ઘાત, તો 10ની 5 ઘાત એ 1 લાખનું ઘાતાંકીય સ્વરૂપ છે. અહીં 10ની 3 ઘાતના કિસ્સામાં 3 એ ઘાતાંક છે, 10ની 5 ઘાતના કિસ્સામાં 5 ઘાતાંક છે. જે ઉપર હોય એને ઘાતાંક કહેવાય છે, એને ઘાત પણ કહે છે, અને જે 10ની 5 ઘાત છે એને ઘાતાંકીય સ્વરૂપ કહેવાય છે. નીચે જે 10 છે એને આધાર કહેવાય છે. તો આ થઈ ગઈ વાત ઘાતાંકની. હવે જોઈએ વિસ્તૃત સ્વરૂપ વિશે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ વિસ્તૃત સ્વરૂપ. તો વિસ્તૃત સ્વરૂપ કોને કહેવાય? જે આપણે આગળ ધોરણ 5 અને 6 ની અંદર શીખી ગયા છીએ કે વિસ્તૃત સ્વરૂપ લખવું, એ અહીંયા વિસ્તૃત સ્વરૂપ એ જ છે, પરંતુ ઘાતાંક સ્વરૂપે લખવાનું છે. અહીંયા એક સંખ્યા છે 47,561. તો આપણે ધોરણ 6 માં ભણી ગયા છે કે એકમ, દશક, 100, 1000, 10,000. તો 4 10,000 ના ખાનામાં છે તો 4 ગુણ્યા 10,000, 1000 ના ખાનામાં છે તો 7 ગુણ્યા 1000, 5 એ 100 ના ખાનામાં છે 5 ગુણ્યા 100, 6 એ દશક છે માટે 6 ગુણ્યા 10 અને 1 એ એકમ છે માટે 1. તો અહીંયા 10,000 આવ્યા, તો 10,000 10ની કેટલી ઘાત કહેવાય? તો પાછળ 4 શૂન્ય આવી માટે 10ની 4 ઘાત.
તો અહીંયા 4 ગુણ્યા 10,000, 4 ગુણ્યા 10ની 4 ઘાત. બીજું છે 7 ગુણ્યા 1000, તો 1000 એટલે 10ની 3 ઘાત, તો 7 ગુણ્યા 10ની 3 ઘાત. 5 ગુણ્યા 100 એટલે 5 ગુણ્યા 10ની 2 ઘાત. 6 ગુણ્યા 10 એટલે 6 ગુણ્યા 10ની 1 ઘાત અને 1ના 1. તો આ થઈ ગયું વિસ્તૃત સ્વરૂપ, પણ ઘાત સ્વરૂપે. બીજો દાખલો લઈએ 172, તો 1 ગુણ્યા 10ની 2 ઘાત, કારણ કે એકમ દશક 100 છે, 100 હોય તો 2 ઘાત આવે. એકમ દશક 7 ગુણ્યા 10ની 1 ઘાત અને 2 એકલા. 5642 આ હજારના ખાનામાં છે, માટે 5 ગુણ્યા 10ની 3 ઘાત. 6 100ના ખાનામાં છે, માટે 6 ગુણ્યા 10ની 2 ઘાત. 4 દશકના ખાનામાં છે, માટે 4 ગુણ્યા 10ની 1 ઘાત અને 2 છે એમના એમ. એ જ રીતે 6374, તો 6 ગુણ્યા 10ની 3 ઘાત વત્તા 3 ગુણ્યા 10ની 2 ઘાત વત્તા 7 ગુણ્યા 10ની 1 ઘાત વત્તા 4. તો આ રીતે ઘાતાંકીય સ્વરૂપનું વિસ્તૃત સ્વરૂપ જે ઘાતાંકીય સ્વરૂપે લખી શકાય છે. હવે આગળ જોઈએ કે જેમાં શૂન્ય ના હોય એવી સંખ્યાઓ કઈ છે. તો કે 81 લઈએ, 3 3 3 3 કે 3 તરી 9 તરી 27 તરી 81, એટલે કે 3 કેટલી વખત આવે? 4 વખત, 3 ની 4 ઘાત. 5 ની 3 ઘાત લો, 5 ગુણ્યા 5 ગુણ્યા 5 3 વખત, તો 5 ગુણ્યા 5 5 25, 25 50 125 આવી ગયા. 2 ની 5 ઘાત લઈએ તો 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32, તો 32 આવી ગયા. તો મિત્રો અત્યાર સુધી આપણે શૂન્ય વાળા ભણ્યા હતા, પણ કોઈ પણ સંખ્યાની ઘાત આપણે લખી શકાય છે. અહીંયા 2 5 વખત આવે તો 2 ની 5 ઘાત લખી શકાય છે. 2 ની 5 ઘાતમાં 2 એ આધાર છે અને 5 એ ઘાતાંક છે, તો આ રીતે લખી શકાય છે. એવી રીતે સંખ્યા જોઈએ અહીંયા કે 243, તો એના અવયવ પાડીએ તો 3 3 3 3 3 5 વખત આવ્યા, તો 3 કેટલી વખત આવ્યા? 1 2 3 4 ને 5, 3 ની 5 ઘાત. 64 ના અવયવ પાડ્યા, 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 દુ 64, 2 કેટલી વખત આવ્યા? 6 વખત, તો 2 ની 6 ઘાત. 625 એના અવયવ પાડ્યા, 5 ગુણ્યા 5 25, 25 50 125, 125 50 725, તો 5 4 વખત આવે માટે લખાય 5 ની 4 ઘાત. તો મિત્રો આ રીતે કોઈ પણ સંખ્યા જે એકથી વધુ વખત પુનરાવર્તિત થતી હોય તો તેને ઘાતાંકીય સ્વરૂપે લખી શકાય છે. હજી વધુ સંખ્યાઓ જોવાની છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ કે જ્યારે ઋણ આધાર ઋણ હોય ત્યારે આધાર ઋણ પૂર્ણાંકો ત્યારે પણ આ રીતે વિસ્તૃત સ્વરૂપે લખી શકાય છે. જેમ કે ઋણ 2 ની 3 ઘાત, તો ઋણ 2 ગુણ્યા ઋણ 2 ગુણ્યા ઋણ 2 ગુણાકાર કરો, 2 દુ 4 દુ 8, ઋણ ઋણ ધન થઈ જાય, ધન ઋણ પાછો ઋણ થઈ જાય, તો જવાબ આવે ઋણ 8. બીજું લઈએ ઋણ 2 ની 4 ઘાત, તો ઋણ 2 4 વખત આવે, ઋણ 2 ગુણ્યા ઋણ 2 ગુણ્યા ઋણ 2 ગુણ્યા ઋણ 2, તો 2 દુ 4 દુ 8 દુ 16, ઋણ ઋણ ધન થઈ જાય, ધન ઋણ ઋણ થાય, પાછું ઋણ ઋણ ધન થઈ જાય. તો આના માટે યાદ એવું રાખવાનું કે જ્યારે ઋણની ઘાત એકી ઘાત તો જવાબ ઋણ આવશે અને બેકી ઘાત હશે તો જવાબ ધન આવશે.
જે કોઈ ચોક્કસ સંખ્યા લેવાને બદલે આધાર તરીકે તમે કોઈ પૂર્ણાંક એ અથવા કોઈ ચલ એબીસીડી માંથી કોઈ પણ અક્ષર લઈ સંખ્યાની જેમ લખી શકાય છે. જેમ કે એ ગુણ્યા એ, એ બે વખત આયા, એની બે ઘાત. એ ગુણ્યા એ ગુણ્યા એ, એ ત્રણ વખત આવ્યા, એની ત્રણ ઘાત. એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ, એ ચાર વખત આવ્યા, તો એની ચાર ઘાત. કોઈ વખત આવું આવે, એ ગુણ્યા એ ગુણ્યા એ, ત્રણ વખત એ અને બી બે વખત, તો કે એની ત્રણ ઘાત અને બી ની બે ઘાત, કારણ કે એ ત્રણ વખત છે, બી બે વખત છે. આવું પૂછાય કે એ ગુણ્યા એ, બી ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા બી, અહીંયા એ કેટલી વખત આવ્યા? તો બે વખત. બી કેટલી વખત આવ્યા? ચાર વખત. તો મિત્રો, આ રીતે લખી શકાય છે. અને આ જોયું આપણે. હવે આના આધારે આના ઉદાહરણના દાખલા જોવાના છે કે આ જે શીખ્યા એના આધારે દાખલા પૂછાય તો આપણે કેવી રીતે ગણવા, પરીક્ષામાં સારા માર્ક કેવી રીતે લાવવા, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણના દાખલા. ઉદાહરણ નંબર 1, 256 ને બે ના ઘાત સ્વરૂપે દર્શાવો. કેવી રીતે દર્શાવાય? તો આ રીતે લખી શકાય મિત્રો. લખીએ જવાબ, 256 બરાબર બે વખત લખો, બે દુ ચાર, દુ આઠ, દુ 16, દુ 32, દુ 64, દુ 128, દુ 256. કેટલી વખત બગડા આવ્યા? 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો લખી શકાય બે ની આઠ ઘાત. તો મિત્રો, આ ખૂબ જ સરળ છે. જોઈએ બીજો દાખલો, ઉદાહરણ નંબર 2, બે ની ત્રણ ઘાત અને ત્રણની બે ઘાતમાં કઈ મોટી છે? તો અહીંયા જવાબ જોઈએ આપણે. પહેલા આપ્યું છે બે ની ત્રણ ઘાત, તો બે કેટલી વખત આવશે? તો બે ત્રણ વખત આવશે. બે દુ ચાર, દુ આઠ. અને ત્રણની બે ઘાત, તો કે ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ. કોણ મોટું આવ્યું? નવ મોટા છે. માટે કહી શકાય કે ત્રણની બે ઘાતે બે ની ત્રણ ઘાત કરતા મોટી છે. ઉદાહરણ નંબર 3 જોઈએ. આઠની બે ઘાત અને બે ની આઠ ઘાતમાં કઈ મોટી છે? તો જોઈએ જવાબ, આઠની બે ઘાત, તો કે આઠ ગુણ્યા આઠ, અઠ્યું અઠ્યું 64, અને બે ની આઠ ઘાત ઉપર કરી એમ જ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ગુણાકાર કરો, જવાબ હવે 256. ઉપર ગુણાકાર કર્યો એનો એક દાખલો નીચે છે, તો આપણે એમ ડાયરેક્ટ લખી નાખ્યો છે. કઈ મોટી આવી? તો બે ની આઠ ઘાત મોટી આવી. તો લખી શકાય બે ની આઠ ઘાત એ આઠની બે ઘાત કરતા મોટી છે. તો મિત્રો, આ રીતે ઉદાહરણના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 1, 2 અને 3 નું સોલ્યુશન. હજી વધુ ઉદાહરણ જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 4. વિસ્તરણ કરો, શું તે બધા સરખા છે? અહીંયા 4 ઉદાહરણ આપ્યા છે, બહુ સહેલાઈથી સરળતાથી સમજવાના છે. તો અહીંયા એની 3 ઘાત બી ની 2 ઘાત આપી છે. એની 3 ઘાત મતલબ એ ગુણ્યા એ ગુણ્યા એ 3 વખત, બી ની 2 ઘાત એટલે બી 1 ગુણ્યા 2. બીજું જોઈએ, એની 2 ઘાત એ 2 વખત, બી ની 3 ઘાત બી 3 વખત, બી ની 2 ઘાત બી 2 વખત, એની 3 ઘાત એ 3 વખત, બી ની 3 ઘાત બી 3 વખત, એની 2 ઘાત એ 2 વખત. તો મિત્રો આ લખાઈ ગયું. હવે જોવાનું છે કે શું તે સરખા છે, આ બે સરખા છે? તો અહીંયા જુઓ 1 2 3 એ છે, અહીંયા એ કેટલા છે? 2 જ છે. ઉપર 3 એ છે, નીચે 2 એ છે, માટે એક એ ઓછો છે. અહીંયા 2 બી છે, અહીંયા 3 બી છે, તો અહીંયા પણ એક બી અહીંયા વધારે છે, અહીં ઓછો છે, તો માટે બે સરખા નથી. તો આપણે કહી શકાય એની 3 ઘાત બી ની 2 ઘાત અને એની 2 ઘાત બી ની 3 ઘાતમાં એ અને બી ની સંખ્યા સમાન નથી, તેથી તે જુદા છે. હવે આપણે શું કરીએ, પહેલું અને ત્રીજું જોઈએ. પહેલામાં 1 2 3 એ, 1 2 3 એ, 1 ને 2 બી, 1 ને 2 બી, બંને સરખું છે. આમાં પણ 3 એ, આમાં પણ 3 એ, આમાં 2 બી, આમાં 2 બી, તો આ બંને સરખા કહેવાય, ભલે આગળ પાછળ છે પરંતુ સરખા કહેવાય. તો લખી શકાય એની 3 ઘાત બી ની 3 ઘાત અને બી ની 2 ઘાત એની 3 ઘાતમાં એ અને બી ની સંખ્યા સમાન છે, તેથી તે સરખા છે. આ જ રીતે બીજું અને ચોથું જોઈએ, તેમાં 2 એ છે, 3 બી છે, 2 એ છે, 3 બી છે. તો કહી શકાય એની 2 ઘાત બી ની 3 ઘાત અને બી ની 3 ઘાત એની 2 ઘાતમાં એ અને બી ની સંખ્યા સમાન છે, તેથી તે સરખા છે. તો મિત્રો આ રીતે સરખામણી કરી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 4નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 5. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 5. નીચેની સંખ્યાઓને અવિભાજ્ય અવયવોની ઘાતના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો અવિભાજ્ય અવયવો પાડવાના છે અને ઘાતના સ્વરૂપે દર્શાવવાના છે. દાખલો છે 72. તો 72 ને આપણે અહીં ભાગ પાડીશું.
બે વડે ભાગ પાડીએ, 36 દુ 72. હજી બે વડે, બેકી સંખ્યા બે વડે ભાગ પડે, 18 દુ 36, બે નવા 18. એકી સંખ્યા આવી, ત્રણ વડે ભાગ પાડો, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. તો અવયવ લખી નાખીએ. 72 ના અવયવ એક, બે, ત્રણ, ત્રણ વખત બગડા બે અને બે ત્રણ વખત, બે એ ત્રણ વખત છે અને ત્રણ એ બે વખત છે, તો અહીંયા લખી શકાય બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ ની બે ઘાત. બીજો દાખલો છે 432, તો એના ભાગ પાડીએ. 432 ના અડધા 216, 216 ના અડધા 108, 108 ના અડધા 54, 54 ના અડધા 27. હવે એકી સંખ્યા આવી, ત્રણ વડે ભાગ પાડો, ત્રણ નવા 27, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. તો બે કેટલી વખત આવ્યા? એક, બે, ત્રણ, ચાર વખત. એક, બે, ત્રણ, ચાર. ત્રણ કેટલી વખત આવ્યા? ત્રણ વખત. તો અવયવ લખી શકાય બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણ ની ત્રણ ઘાત. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે. હજી બે દાખલા ગણવાના બાકી છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 5 નો ત્રીજો અને ચોથો દાખલો. ત્રીજો છે 1000, તો 1000 ના અવયવ પાડીએ. 1000 બેકી સંખ્યા હોય તો બે વડે ભાગ પડે, 1000 ના અડધા 500, બેકી સંખ્યા બે વડે ભાગ પડે, 500 ના અડધા 250, એના અડધા 125. એકી સંખ્યા આવી, પાંચ વડે ભાગ પાડીએ, 25 50 125, પાયો પાયો 25, પાંચ એકા પાંચ. તો બે કેટલી વખત આવ્યા? એક, બે, ત્રણ, પાંચ કેટલી વખત આવ્યા? તો ત્રણ વખત. તો લખી શકાય બે ની ત્રણ ઘાત ગુણ્યા પાંચ ની ત્રણ ઘાત. તો 1000 ના અવયવ પડી જાય. જોઈએ દાખલો ચોથો, 16,000. એના ભાગ પાડવા છે આપણે. લખીએ 16,000. ચલો, 16,000 ના અડધા 8,000, 8,000 ના 4,000, 4,000 ના 2,000, 2,000 ના 1000. હવે 1000 ના તો અહીં પાડ્યા જ છે, જોઈને પાડી દેવાય. 500, 250, 125, 25 50 125, પાયો પાયો 25, પાંચ એકા પાંચ. તો જુઓ મિત્રો, બે કેટલી વખત આવ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત વખત. તો લખી શકાય એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત વખત. પાંચ ત્રણ વખત તો જવાબ શું લખી શકાય? 2 ની 7 ઘાત ગુણ્યા 5 ની 3 ઘાત. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે. અવયવ પાડી તેના અવિભાજ્ય સ્વરૂપે લખી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 5 નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 6. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 6, કિંમત શોધો. અહીંયા 5 દાખલા આપેલા છે, પાંચેની કિંમત શોધવાની છે. જોઈએ નંબર 1, 1 ની 5 ઘાત. તો જવાબ લખીશું આપણે 1 કેટલી વખત? 5 વખત. 1, 2, 3, 4, 5. ગુણાકાર કરો. 1 એકા 1, 1 એકા 1, 1 એકા 1, 1 એકા 1. 1 ને ગમે તેટલી વખત ગુણો, જવાબ 1 જ આવે. તો જવાબ મળશે 1. બીજું જોઈએ ઋણ 1 ની 3 ઘાત. તો ઋણ 1 એક વખત, બે વખત, ત્રણ વખત, જવાબ તો 1 જ આવે. પરંતુ ધન કે ઋણ? તો એકી જ જે ઘાત છે એકી છે. એકી ઘાત હોય તો જવાબ હંમેશા ઋણ આવે. અથવા સમજો ઋણ ઋણ ધન થાય અને ધન ઋણ ફરીથી ઋણ થઈ જાય. ત્રીજો દાખલો 1 ની 4 ઘાત. તો ઋણ 1 4 વખત આવશે. હવે ઋણ 1 છે તો કે આ ઋણ ઋણ ધન થઈ જાય, આ ઋણ ઋણ ધન થઈ જાય, ધન 1 આવે. અથવા એવું સમજો કે ઘાત બેકી હોય તો જવાબ ધન આવે. ચોથું જોઈએ ઋણ 10 ની 3 ઘાત. તો ઋણ 10 ગુણ્યા ઋણ 10 ગુણ્યા ઋણ 10, દસે દાન 100, 100 દાન 1000, એકી ઘાત છે માટે જવાબ ઋણ આવશે. અને 5 ની 4 ઘાત તો ઋણ 5 ગુણ્યા ઋણ 5 ગુણ્યા ઋણ 5 ગુણ્યા ઋણ 5. તો પાયો પાયો 25, 25 50 125, 125 ગુણ્યા 5 625 અને બેકી ઘાત છે માટે જવાબ ધન આવશે. તો મિત્રો, આ રીતે ઉદાહરણના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર 6 નું સોલ્યુશન અને ભાગ 1 અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જોયું ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 11 ઘાત અને ઘાતાંકનો ભાગ નંબર 1 જોયો. ભાગ નંબર 1 ની અંદર ઘાત અને ઘાતાંક વિશે સમજ્યા, તેના ઉદાહરણના દાખલા ગણ્યા અને તેના આધારે ઘાત અને ઘાતાંકની અંદર અવિભાજ્ય અવયવ પાડી તેના અવયવો લખી ઘાત અને ઘાતાંક વિશે વધુ સમજણ મેળવી. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય, વિડીયોમાંથી દાખલા ગણતા આવડ્યા હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારી આવનારા જેટલા પણ નવા નવા વિડીયો છે તમને નોટિફિકેશન તમને મળતી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.